આયો.
jaybhadervirofficial.
હા, હું તો સાહેબ બાદરીમાં ઓટો મારા છોકરાને કીધું તું નેદી ગાલજો, પણ હજી એક જણા નોંધવાનું કીધું છે. મારે તો પોચ છોકરા જ પાછા, અને એક તો છે ને સઠ્ઠો આ કિલ્યા. એ બેટા, આ તું તો આ રહ્યો છોકરો મારતો સાહેબ દારૂડિયો થઈ ગયો, ગોમમાં રખડી રખડી ગોમમાં કેટલા ઓટા મારે છે, ત્યાં રખડેલ થઈ ગયો. પછી હું કરવા આ ભૈયા કોઈ આમ સંસ્કાર હાલતો નહીં તારા ભત્રીજા. હું હાલે કોઈ સમજણ પડતી નહીં યાર નેદાવાનું. અરે હું કર્યો?
આ બાણ ગઈ છે બાપા, હવે બાણ ગઈ.
અને ખીચડી બનાવી કીધું, બનાવી?
કોઈને નહીં બનાવી.
પેલા બે માર તો હું કરીશ, મને જવા લેજે.
બાજરી જાનું.
બાજરી નેદી છે, તમે બે જણા એકમાં ને એકમાં ખળાઈ રહ્યા છો.
આનો તોય થતો નહીં.
કેમ હું કેમ નહીં જતો રે? કેમ નહીં જતો તું? નેદાય આ બાણ તો ભેગો કરે છે. ગામમાં લોકો વાતો કરી ને આટલા છોકરો છતાંય તારી માં તો મારી જે ખબર છે કે આ કોટા વાટમાં પડ્યા છે બધા.
હું એને દઉં બાપા.
અને તું શું રખડતો હતો રે?
આ બાણ લેવા નતો જો વળી.
તને બાણ લેવાનું કોને કીધું છે રે?
બાણ લેવા જો આ પેલા કીધું.
ઓમ હેડ હેડ આગળ ધામ. એ ફટાફટ નેદો રે, નેદો.
ઓ તમે ના આયા તાર.
તમે તાણ આવ્યો છો જાતા?
આ હું જી આવ્યો પેલા હેતરમાં.
ઈયા હેતરમાં જાતા.
અમે સાંજના.
મફળી વાઈ છે હેતરમાં, ના જી આવ્યો?
ઓ તો આખા દંડા મંડ્યા છે, થાકી ગયા, ભૂખ લાગી છે.
અરે આ ડોકા બટકી નાખો તમે તો.
ડોકા ભડકે તો ખરા જ કે દે દે દે.
એ મોટા છોકરા હેડ જે તું ખીચડી બના હેડ.
હા, ક્યાં જવું છે?
એ તે નેદો રે, અને પેલી ગાયો સાન નાખો.
હા.
અમારે ભૂખ લાગી છે.
અને હું આવું છું હાલ પાછો, ઓન બતાવી બધું કમ્પ્લીટ. ના પેલો શાપ મોટો છોકરો રહ્યો ને, હાવખા મોટો સોજો ગોમમાં રખડવા જ પેજો હ, જતો રહ્યો કા ઘર મેલીન? જતો જ રે.
જતો રહ્યો એ તો.
આ પેલો રહ્યો એ તું ઊંધું ઊંધો છે રખડ રખડ કરી જ રહ્યા. હા, તને ગોમમાં જવાનું નહીં કીધું હું? એ કઈ સોખા લેતા જાહા ઓમ રખડવાન, પેલા ઘેર જાહાન, પેલા ઘેર જાહાન, રોડ વાળા ઘેર જાહાન, ઓમ જાહાન, બધા રખડ રખડ કરશે પાછું. તો કે બોલતો નહીં બોબડો મેણો છોતરા પાળી ગયો એક દાડો હાખો તમારો હોય. તું ખીચડી મેલ, તું ખીચડી મેલ. એ દેતો હળગાય તોરિયા, દેતો હળગાય. લમણા ગાળ આવું છે હમણાં. ખબર તો છે કે તારી માં મઈ ગયેલી છે. ફટાફટ કરો, ઉતાવળ કરો. અને શેમ બેઠો છે રે
આ વેણું તો શું જાણે?
તું? હાળા ખાઈ ખાઈ પાડા જેવો થઈ છે અને વેણ તો છે ના ખાલું. ફટાફટ સુનતો કાલ પોણી આવે ખબર છે કે?
તમે હેડો કે તમે એવું ઉભા રહ્યા તો
તાણે હેરા તો
અને તમારું કરવા આવડા મોટા કર્યા છે રે?
મોટા કરાય એટલે આખું બધું કામ ના કર, અડધું કામ કરવું પડે.
એટલે હોમું હોમું છે, હોમું હોમું આવડા મોટા કર્યા છે. હોમ હોમું હોમું. અરે બાદરી બટકી નહીં, બાદરી બટકી નહીં, તું જોજે એક ડોકો કેટલાનો થાય. બહાર નીકળો હેડો, પછી નેજે હેડો, બાર હેડો, હેડો બાર હેડો,
મારો એટલે તમે તો કોમે કરાવતો
બાર હેડે, બાર હેડ, બાર હેડ.
હા, લેતા આવું.
તમે ઓમ એક જણો સોણ પરી ગાલો હેડો. હવાર ઓના ઘેર છો, હવાર ઓના ઘેર છો. તમે ખાતા કશું કરતો નહીં, આઈ ગયો છો. જો હમણાં તમને લોબો કઈ ના ઉંજળા બુંજળા પકડતો નહીં. હા બુડદો, હા
એ બાપા, લે તું આ ગોળી ગલે, તાર મગજ નું વાળી થઈ ગયું લાગે. તું ગોળી ગલે જ પેલા
તું મને થઈને ગોળી આલે છે રે. આ છે ગોળી છે?
મગજ ની વાળી થઈ ગયું તમારે.
ગોળી ગઈ ઊંઘી જવાય.
તમે બોલ બોલ કરો તો ગુરુ જેમ આજે ગળી જ નહીં લાગે, ભૂલી ગયા છો લાગે. એટલે ગળી લો પેલા.
હવ તો હવાર ઉઠીને આલવી ના પડે?
એ તમે ના ગયા પેલા અમે એવું કરીએ, અમે તો કુવાઈ ગયા છો.
ગળવા ભૂલી ગયો તો ને.
ગળી લો.
અરે પણ ગળું તું ઉતા કર, ઉતા કર, તું ફટાફટ ઉતા કર.
દોડી દો ફટફટ. દોડી જતા જ રહો તો ફટાફટ.
આમ ફટાફટ તાય છો ને પા ખીચડી વંગારી માં બટાકો નાખજે પાછો બે.
હા, એ હારું હારું, એ હારું.
શું કીધું? એ તઈ જરા પેલો ઝાડીયો છો જો,
અરે ભલે ખયા જાય છે. આ હીરો ને ગાડી. આ તગારું લેવા આવ્યો, તગારું તગારું
તું તગારું લેવા આવ્યો છો? ઓમ હું લેવા આવ્યો છું? હું લેવા આવ્યો? ઓમ હું લેવા આવ્યો?
તગારું લેવા આવ્યો છું.
ઓમ હેડ, ઓમ હેડ, ફોન પર તું ફોન પર ગાલ ફટાફટ.
સોણ ભરી નહીં. હા, બારો બારો.
હું બે આવું છે ભાઈના લારી, તમે ફટાફટ કોમ કરો. કોમ ના બધું વશમાં મેલી મેલી જાશે.
મેં ઘેર જવાય તાણ હું આ એક પપૈયું લાવ્યો હતું, ત્યાં ડોહીને વળી કે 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 કરતી તે પૂછવા લે કે ને ખાય તો સારું છે, પાકું ગયેલું છે પાછું એક તો. ડોહે શું કરે છે, શું કરે છે?
હું છે? આ ઘરમાં કચરો બાકી છે.
અલે આ પપૈયું લાવ્યું છે, તું કહેતી હતી
તો મારે તો નહીં ખાવું.
તાણ.
પણ પેલા બેરભાઈ રહ્યા ને, એ છોકરો છે, આ દપ્પરમાં આ છે, કઈ લઈ ગયા આપણી.
ઓ એ હાચી તારી વાત તો હાચી, પણ આપણે છોકરો હોત તો કેટલું સારું હતું કે. પણ હું કરીએ કે ભગવાનને જે ગમીએ ખરું કે.
તો મેં શું કરું કયો? તો મને છોકરો કોઈ તો ચાલતો જ નહીં.
લે હેડ, એનો છોકરો છે આપણો જ છે કે.
એટલે હું કમાવા રાખલું.
વાખી લે કમાલ, વાખી લે, લે તને આલે એ છોકરો ખાવ બાપડો હો.
તાર બાપનો છોકરો તો ખાઈ ગયા.
તાણે સારું કે
લેડો.
લે હેડો ને જતાઈએ. અને બાપડે પૂછે ને તો પાછો છોકરો કેટલો પોચ છે કે સો છે,
ઓ છોકરો છે એવાનો તો.
અને પાછો મા વગરના દુખી બાપડો હો.
તાર બાપા માનો પ્યારો નહીં મળે કયો? તે બધી માં તો મરી જાય છે.
તે ચોથી મળે તાણ માં હોત તોય સારું હતું, પણ બધાને કમ્પ્લેટ જાવતો મેલીને મરી ગઈ છે.
તાણે
ભેરો વિચારો એકલો હું કરતો હ, ચલો પોકી વળે કે ના પોકી
આ કેટલો છોકરો પૂરો કરવા દો એટલે.
તો સારું છે તે એ વેન છોકરો સંભાળ કે.
તાણે
એમ કરશું ખબર કે પણ એક આપણે ખોળા લઈએ તો
હા, તે આપણે હારો કે છે
અમે આપણે જો ખોળો તારે ભરાતો નહીં તો આપણો નહીં વળી કે તો ખોળા એક છોકરું રાખીએ આપણે.
તાણે. હવે એક છોકરો રાખી લે.
તાણું અમે આપણે શું તાણ છોકરું છે
અને બસ મને છોકરા કા ફાવતું નહીં પાછું.
અને જીએ તો ખરા બાપડો છોકરો શું કરતો હોય એકલો છે બાપડો
અને જુઓ તો ખરો શું કોમ કરશે, જુઓ તો ખરો બાપડો.
જબ્બર કોમ કરે છોકરો બાપડો કોમ કરાય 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 આમ. હવે જો કે બોઘા પાડે છે પાછો છોકરોને કોમ વતાય વતાય કરતો છોકરોને નહીં ભાઈ હેરાન કર.
આ છોકરો કોમ બતાવે છે તો આ છોકરો કેટલો કોમ કરે છે પણ
અલ્યા બેરા ભાઈ તું છોકરાને યાર મહી નાખી.
અલ્યા ના એ મહી નાખ તો હું મહી નાખું યાર.
અલ્યા મા વગરના દુખી ને યાર તું બાપડાને જોકા કોમ કરાય કરાય કરી
પણ તે તો કેટલો કોમ કરે છે આપણો.
કોમ તો યાર કરવું જ પડે કે મહિની માં મહી જઈશ, કોમ તો કરવું પડે.
છે
આ માર તો ઉંમર થઈ યાર, હું તો શું કોમ કરું કરું કે આ ખીચડી મેલી છે યાર.
ને રોજે બોજે ખવડાય બધા છોકરા ચાપ જોકે લે આ છોકરા માટે લાવી પપૈયું લાવી.
શું લાવ્યો? પપૈયું લાવ. અરે પપૈયું ખાવું છે?
એ બાપા લાવ લાવ.
અરે લો
એ પપ્પા ખાવા, પપ્પા ખાવા. મને બેસી ખાય છે પાછો લડાતે ના.
આ જોજે
અરે અરે
આ કેટલો છોકરો છોકરો
એ એ એ લડા નહીં લડા
અરે માર તો જોકે પોચું
અરે હાસુ ના કે એ તો જુઓ તો ખરો.
લે
તું લઈ લેજે હાલ.
હું આલુ આ તો મારતા હાલ આ થઈ તો છોકરો હે
કે યાર તું કદી કશું લે આવીને આપતો જ નહીં ભાઈ ને.
હવે કેટલો પૂછ્યું છે તો કોઈ ખવડાવે આવે કે?
બધું લાવી આલું છું યાર. લ્યો તારે મોટા છોકરા સોલ્યા અને તમે ખો બેઠા બેઠા ખો લે સપુ બેહીન ખો.
હા બધા વેચીને ખા.
ખુશ કયો
આ તો પૂછવા આયા છે.
અને આપણે વાત કરો કે આપણે કરી છે રે.
પૂછવા આયા તા એમ
હા
તે યાર જો માતા એની માં મઈ જશે એટલે મારતા હું લોચા છે એમ જે
એટલા યાર એક એમ કરતી એક છોકરું કોળ હતા અલ્યા મને હા સમજ્યું તો છોકરા.
હારું પણ પાછળ યાર મને કાઠું પડે
ભાઈ તું એકલો નહીં ખાઈ એક બધા.
અલ્યા કોઈ કાઢવું નહીં પડે યાર.
પણ આલો તો ખરા કશું નહીં. હવે છોકરા પણ હાસો શું નહીં.
છોકરા પઠેમ તો હસો પણ મને યાર ચિંતા થાય તમારી, મને ચિંતા થાય ભરતજી યાર છોકરા કોક થાય ને મને ચિંતા થાય.
છોકરા પપૈયું સારું છે કે સારું ખો હો.
હું તો યાર
અલ્યા ના થાય અમે હાચવશું છોકરું એમ તો.
તને હું આ મારા બધો
અને આપડે તારી ઓછો આગળ જ લેવાનું છે શું જવાનું છે?
એ ઓછો આગળ રહેવાનું છે. એ વાત તો તમારી હાચી છે યાર, તો ઓછો આગળ રહેવાનું છે.
એટલે કોઈ
અરે રોમી અરે લઈ જાઓ મારે બેટા વાત કહું તને બપૈયું તું પછી ખવડાવું.
શું બાપા બોલ.
જો ભરતજી ફોન લઈ જાઓ
હા આબુ છે મારા હાથી તારે
ઓન આપણે ઘેર જો બેટા, તારો ઓન ઘેર રહેવાનું, તાર આવતું જતું આપડે તાર ભાઈ લારી રમવાનું ના બધું લઈ આલશી બધું
આ જે જોવે બધું તમે લઈ આવશો.
બધું જે જોવો એ
બધું આય ફોન બોન બધું.
બરોબર કે?
અરે બધું લઈ આવશો અમે.
બધું જ તું કહીએ બધું જ લે.
ગાડી વાડી બધું લઈ આલું. અરે સાયકલ લઈ આવશો સાયકલ.
સાયકલ કઈ બાઈક લઈ આપી અને ભણવાયા જવાનું બધું બે ટાઈમ પાછું.
હું કીધું પછી તાર રમવા આવવાનું બધું. ઓવો હું કીધું અને બીજું એ લઈ જાઓ લઈ જાઓ હંગાત.
એ બાપા, એ બાપા,
ના એક તો ઘણો થઈ ગયો.
હા
એ બાપા, હમણાં હાલતા જ નહીં.
અરે આ
અને
એ છોકરો બેસે તો ખો તારા બાપા.
અરે મારું તારે
કાળમો આવ્યો
આ છોકરો કેટલો
ઉભરે ઉભરે.
આ છોકરું સીધું લાગે છે બેરા કે
બે પૂછ્યો એવો લાગે છે.
હા, સીધું એટલે જ તને આલ્યું.
બેરા આ જ સીધું.
આ જોજો, માર તો અળાયા આખલા જેવા છે બધા.
એ નામ કનૈયો છે. એ નામ કનૈયો છે. કનૈયો છે.
અરે લડો નહીં, બસ.
લા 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 લા.
જોજે, આ મારે શું કરવાનું ભરે? આ મારા રોજના છે.
એ તો છોકરો છે યાર, છોકરો તો હું શું કર્યું કારણ કે મા વગરનું
આ એક થોડું ગરીબ છે, મોટો છે. આ તો ત્રણ ત્રણ વણાઈ ગયેલા આખલા જેવા છે. કશું કોમ બધા નહીં કરતા યાર.
એ તોફાની લાગે જ છે યાર, એ તોફાની જોઈએ એવા
આ બે કરે છે યાર, બે. આ બે કરે છે યાર, આ બે બસ
સીધા લાગે છે આ બે.
આ તો અમે તો ખા ખા તો ખાવા માટે પડ્યા છે.
સીધા છે. એટલે એમ કીધું મોટો મારે યાર થોડું પોણી બોણી વાળવા થાય, રાતનો ટેકો યાર મારે એટલો.
ઓહો,
હવે અહીંયા કાઢું લારી લારી ભણવા તો હું મોકલું હાલ તો કેમ હાલ તો
અરે વાત સાચી છે. બોલો, હેતી બેતી કેવું છે કે?
તે તો બાજરી વાઈ છે ત્યાં નેદા નેદા શું હાલ તો હું કરું કયો?
બરોબર
છોકરો બધું થઈને જ જઈએ છીએ.
બરોબર બરોબર. ભાઈ યાર તમારે ઘેરથી નહીં એટલે શું કરવાનું કે?
તાણીને મરી ગયા અમે 500 વર્ષ જાણો જાણો મેલીને મરી જાય. ચાવડો મોટો કરતા કરતા પરીશો પરીશો થઈ ગયો યાર. હું
અલ્યા યાર આમ કાઠું તો પડે જ કે એકલા જ બધું શું થાય કે? આ તો સારું છે, આમ છોકરા મોટો થઈ ગયો.
તો હું કરવાનું કે એટલા જ વાત છે કે અમે જો લઈ જવો ને
નહીં એને તો લઈ જ જવું છે મારે,
બરોબર. બીજું તો હું કહું કે અલ્યા મને યાર થોડી ચિંતા થાય યાર, મારે એક છોકરું ઘરમાં થાય મને ઊંઘ એવી આવે આવતી હું.
કશું દુઃખ નહીં પડવા લઉં યાર તાર છોકરાને તો. એટલે ના આવે પણ આપણે શું હોય કરે આમ આટલા હું છું ને આટલા શું એવું છે, આવતું રહેવાનું બધા ભાઈ ભેગું રમવાનું હતું.
તું હજુ બેટા રમવા આવજે પાછો. હું કીધું તાર ઘેર પાછું. ઓવ અને મારા પેલો હરવામી રહ્યો ને, હરવામી ઓયા ઓયા પેલો હરવામી પેલો મોટો
હા એ શિવ છે વળી,
કોઈ કરતો જ નહીં.
એ તો વળી શું ના આવી ગયો વળી.
એ રહ્યો ખરાબ છે મારે તો. એ તો હું આમ ઊભી પૂંછડે મારાથી તો ભાગે છે.
હું કશું કામ નહીં કરતો હું.
અને પાછો ગોમમાં રખડશે ને ઓમે જાહન ઓમ રોળે સળી જાહન બધું દારૂ પીવે છે યાર.
હા
આ તો એવડું છે માર તો.
એવડું છે એટલે એમ તો ખોટા રવાને ચડી ગયું લ્યા છોકરું.
ઓહો યાર બગડી ગયું છે. શું કરવાનું કે છે તું?
હારું જો કે આ ગોળો ગાલે છે, જો કે એક તો મને તે વેરતો જ નહીં કે
આ મારે શાપ મફળીઓ હે મફળીઓ બફળીઓ નેદાવા આવી ગયું છે.
આઈ જ જાય આવ્યું એના પાછું.
અમે તો ઘઉં વાઢેલા પડે છે, આવા કઢાવાના છે, આ તો કોઈ કર્યું છે.
અને યાર આ લોકોને કેટલું યાર ઘઉં નું બહુ ઘઉં ને એરંડા ને બધું કેટલું વાઢેલું પડી શકે.
અને આ બાપડા લોકો શાપ બગાડી ગાલ છે. શું કરવાનું? હું કરો છો રે?
આ એ ભાઈ મારો તો આ એકલો મંદિર એ પપૈયો ખાઈયો ને.
એ અરે આ તો લખાયો એકદમ થઈ ગયું.
આ એક આખું ખાઈયો ને અડધું બીજું ખાઈયો.
ખબર જ કેમ પડતી નહીં? ખબર જ કેમ પડતી નહીં? અરે બોલ બે બોલ બે બોલ.
એ
લાય સકુ લાય.
બાબા ગયો મને હાલ.
આ જો આ છે પ્રેમથી ખાય છે તું.
એ પી એમ છે ઘરે પે મારે એકદમ.
અને પેલો જોજે આખું મંડ્યો પણ આ બે જોઈ રહ્યા તોય હાલતો નહીં.
તમે યાર પપૈયું લઈને આયા યાર. હું
એટલે પણ હું તો વળી છોકરો છે જે ખાઈ યાર.
છોકરો ખાઈ પણ આ તો અમારે તો રોમી છે યાર બધા.
આ
આ તો
આમ શું કરવાનું? આ રોમી છે એ શું એ બગાડના પાણી પાછો.
કોઈ લઈને જ આવવાનું એટલે કોઈ ખાઈ જ નહીં.
ના બગાડ.
લ્યો તાણે.
લે તાર મુએ જાઉં.
હેડો બધા જઈએ તાણ.
હાર તાણે બીજું તો હું કહું કયો.
આ બધા હાસવો.
હા સાહેબ, હાલ ભણવા તો મોકલી શકું એમ તો શુદ્ધ નહીં. ઓહો.
ના યાર, તો શું પહોંચ્યું પણ ના છોકરો યાર ભણાવો તો સારું યાર.
પોકી તો વળતું નહીં. ભણાવું પણ યાર પોકી નહીં વળતું, શું કરું કે એકલા જ મારે કોમ થતું નહીં, શું કરવાનું?
કોણ તો હું કમ્પ્લીટ કરી નાખ્યો ભણે ભણે.
ભણાવજે, નોકરી હલાવજે એમ કે મારા છોકરા નોકરી આવી.
અલ્યા નોકરી આમ શેમાં જતો તાર છે નોકરી લેવી છે એમ કે છે આર્મીમાં તો હા એટલા તો
આર્મી.
દેશની રક્ષા કરે મારો, પણ બોડી બોડી બનાવજો પાછું.
રક્ષા રક્ષા કરી છે યાર.
એ તમે ચિંતા ના કરો, મને એવું
ઓહો.
આ તો
હશે કા?
હક ભાભી,
તમારા ઘેર જ.
હા.
ભાભી હા સૌજો પાછો.
હા.
અને બકરીનું દૂધ પાજો.
એ તમારા છોકરા બધા હશે.
હોભળો છો, બકરીનું દૂધ જ પીવો પાછો.
હા. એ હાર.
બકરીનું નહીં યાર, બેનું પા આવું એમ તો બકરી તો નહીં અમારે બે.
ઓ તાણ ના હાલ તો જેનપણથી હા તો મારા એક રહી પેલી સોળી જા જો સારો પૂરો કરજે, પણ મારા બકરીનું જ પીવો હે આર્યું પાવ.
ના ના યાર, એ બકરી દૂધથી કાઠો ના થાય, બેના દૂધથી કાઠો થાય.
અમે તો બેસતો પાછું.
તે હેડો બહેનું પાજો, હેડો પીજો હો બેટા. હાર તાણ હાસવી જાવ.
હા આ છોકરો હાથમાં તમે
હા હાર તાણ હો, હાર આવજે.
અને આવજો તાણે.
અને આની ચિંતા ના કરતા પાછા.
એ નહીં કરું જો.
ઓ પાછા.
આપણે ચિંતા ના કરવાનો, ભય વગર કોઈ ચિંતા નહીં.
આ છોકરા તમે તો આમ કશો બાંધજો પાછો.
આપણા જલસા જ છે ઘેર, કશું દુઃખ નહીં પડવા લઈએ
એ તમે કશું કામ નહીં કરવા તો એટલે બેસીશ.
તાને. ને શાળા મેલ્યો ગયો એટલે તારે જવાનું શાળામાં રોજ બધું જ કરવાનું.
કિલો લઈ આલો પડે.
એટલે ઠેલાની હું વાત કરું, તું જે કહીએ બધું લઈ આપ્યો, કશું જોવું જ નહીં પડે. અને મારી માની છોકરા આ બેરાને બાપડાને બૈરું મરી ગયું છે અને પોચ છોકરો છે તે છે રીતના હાસવો કયો. અરે આવું તો ના થાય તો સારું. આ બાપડો છોકરો શું કરી એકલો. અને મારી માની વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય બાડેલી. લે હડો આપણે હેડ, આપણા ઘેર હેડ, તારા ચિંતા નહીં કરવાની અમે.
લેડો તાણ. હાર.